રામલલાના અભિષેકને લઈને રાજકોટ ભાજપમાં પણ ઉજવણી છે. 22મી જાન્યુઆરીએ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે. સેલ્ફી વિથ અયોધ્યા મંદિર સાથેનો રથ પણ તૈયાર કરાયો છે. રાજકોટમાં 18 વોર્ડમાં આ રથ ફરશે. સંગઠન મહામંત્રી રત્નાકરજીએ રથને પ્રસ્થાન કરાવ્યો હતો. સાંસદ, ધારાસભ્યો સહિત ભાજપના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાને લઈને રાજકોટ શહેર ભાજપની અંદર એક ઉત્સાહનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે અને રાજકોટથી આજે જ્યારે રથનું શરૂઆત છે તે કરવામાં આવી છે. સંગઠન મહામંત્રી રત્નાકરજી દ્વારા આજે આ રથનું પ્રસ્થાન છે તે કરવામાં આવ્યું છે. સેલ્ફી વિથ અયોધ્યા મંદિર રથ છે તે તૈયાર કરવામાં આવ્યો છે. 18 18 વોર્ડ, અલગ અલગ વિસ્તારો, મંદિરો અને દરેક સમાજમાં આ રથ છે તે જવાનો છે. તમામ સાંસદ સભ્યો અને ધારાસભ્યો સહિત ભાજપના તમામ અગ્રણીઓ છે તે મોટી સંખ્યાની અંદર ઉપસ્થિત છે તે રહ્યા છે. સાથે જ પૂઠાની અંદર કોતરણી કામ કરીને આખો રથ છે તે તૈયાર કરવામાં આવ્યો છે. રથની ખાસિયતની વાત કરવામાં આવે તો જે રીતના રામ મંદિર નિર્માણ થઈ રહ્યું છે તે જ પ્રકારના જે આખું રથ છે તે તૈયાર કરવામાં આવ્યો છે. ખાસ કરીને ભગવાન શ્રી રામ, લક્ષ્મણ, માતા સીતા, હનુમાનજી સહિતની જે પ્રતિમાઓ છે તે અહીં રાખવામાં આવી છે. દરેક જગ્યાએ જ્યારે પણ આ રથ જાય ત્યારે દર્શન છે તે લોકો કરી શકે. સાથે જ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું ચિત્ર છે તે પણ અહીં રાખવામાં આવ્યું છે. ભગવાન શ્રી રામ જે રીતના મંદિરની અંદર બિરાજમાન છે તે થવા જઈ રહ્યા છે અને તેને લઈને જ આખો રથ છે તે તૈયાર કરવામાં આવ્યો છે. 22 તારીખે જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જે રીતના અયોધ્યાની અંદર કરવામાં આવશે અને ત્યાં સુધી શહેરના અલગ અલગ વિસ્તારોની અંદર આ રથ છે તે ફરવાનો છે. તમામ જે મહિલા મોરચાથી લઈને તમામ કાર્યકરો છે કે તેમની અંદર એક ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે. 22 તારીખ સુધી જ્યારે આ રથ અલગ અલગ વિસ્તારની અંદર ફરવાનો છે ત્યારે તમામ જગ્યાએ રથનું સ્વાગત છે તે ધામધૂમથી કરવામાં આવશે અને તે જ પ્રકારનું આખું આયોજન છે તે શહેર ભાજપ દ્વારા કરવામાં આવ્યું છે. આજે સંગઠન મહામંત્રી રત્નાકરજીના હસ્તે આ રથનું પ્રસ્થાન છે તે કરવામાં આવ્યું છે. ગુજરાતની અંદર આ પ્રથમ રથ છે તે અત્યારે ખુલ્લો છે તે મૂકવામાં આવ્યો છે અને જે રીતના લોકસભાની ચૂંટણી છે તે નજીક આવી રહી છે અને તેની વચ્ચે જ્યારે આ રથ છે તે ભાજપના કમળ સાથેનો રથ શહેરના અલગ અલગ વિસ્તારની અંદર ફરવાનો છે. અયોધ્યા રામ મંદિરની જે પ્રાણ પ્રતિષ્ઠાની આખી વિધિ છે તે થવાની છે અને તમામ જગ્યાએ આ રથ છે તે જઈ અને એક ઉત્સાહનો માહોલ છે તે રાજકોટ શહેરની અંદર બને તે પ્રકારનું આખું આયોજન છે તે રાજકોટ શહેર ભાજપ દ્વારા તૈયાર કરવામાં આવ્યું છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, રાજકોટ.